હાલ અત્યારે ગીરની વાતની ટીમ છે તે અહીંયા તુલિપ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ફાફણીવાડી વિસ્તાર છે. એમના વાલીઓ એમના બાળકોને પડખામાં લઈને આવે છે, કોઈ હાથમાં લટકાવીને આવે છે એમના બાળકોને. એ ખૂબ જ દુઃખદ વાત છે. દીવ પ્રશાસનને થોડીક એવી શરમ હોય તો આ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપે, આ રોડ રસ્તા ઉપર ધ્યાન આપે. દીવ પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. રોડ ક્યારે બનાવશે, સૌથી મોટો સવાલ છે. જો દીવ કલેક્ટર સાહેબ અમારો વિડીયો જોઈ રહ્યા હોય, અમારો અહેવાલ જોઈ રહ્યા હોય, કદાચ એમનો અંતરાત્મા જાગે તો તાત્કાલિક આ રોડનું કામ હાથ ધરે. વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે જરાય સાંખી લેવામાં નહીં આવે. વાડીઓની ગલીઓના રસ્તાઓમાંથી પસાર થાય છે, આ ખૂબ અંતે દુઃખદ વાત છે. વિદ્યાર્થીઓને મચ્છર કરડે છે, ગંદકીમાં પગ મૂકી મૂકીને આ સ્કૂલ સુધી પહોંચે છે. તો તંત્ર ક્યાં છે? અજાણ છે? અહીંના તલાટી શું કરે છે? અહીંના સરપંચ પ્રતિનિધિ શું કરે છે? અહીંનું ખાસ કરીને દીવનું પ્રશાસન શું કરે છે? વારંવાર ફરિયાદો પણ મળતી હતી કે જે રીતે જે રોડ છે તે ખરાબ હાલતમાં છે. વારંવાર તંત્રને કહેવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ. આ ફાફણીવાડી વિસ્તાર છે ને અહીંયા English medium Tulips English medium school આવેલી છે. લોકોની ફરિયાદો હતી, કોમેન્ટો આવતી, દરરોજના ફોન કોલ આવતા હતા કે ભાઈ, આ વિસ્તારનો રોડ છે, સ્કૂલને અડીને રોડ આવેલો છે, ત્યાં વિદ્યાર્થીઓને ખૂબ મુસીબત થઈ રહી છે, રસ્તામાં ચાલવા જવાની ખૂબ મુસીબત છે, છતાં પણ પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. તમે તમારા માધ્યમથી અહેવાલ બતાવો સરકારને, અહેવાલ બતાવો દીવ પ્રશાસનને, જેથી કરીને કામગીરી જલ્દી હાથ ધરે. હાલ અત્યારે ગીરની વાતની ટીમ છે તે અહીંયા તુલિપ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ફાફણીવાડી વિસ્તાર છે ને ત્યાં અત્યારે પહોંચ્યો છે. અને કેમેરામેનને કહીશ, પહેલાં તું જે તુલિપ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એના દ્રશ્ય બતાવે અને બાદના જેનું પરિસર છે એ પરિસરના દ્રશ્ય બતાવે. જે રીતે જોઈ શકાય છે કે આ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હતી ને ત્યારના આ બહારનો કમ્પાઉન્ડ છે ને કમ્પાઉન્ડમાં જોઈ રહ્યા છો કે રસ્તાઓ છે તે ભારે કીચડ થઈ ગયો છે, ખૂબ માટી છે તે બહાર આવી ગઈ છે અને આ માટીમાં કોઈ ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. કેમેરામેનને આ કહીશ કે આગળ આવે ને તમામ જે દ્રશ્યો છે, જે પાણી ભરાયેલા છે એ પણ બતાવે. ઘણા લોકોથી વારંવાર ફરિયાદો પણ મળતી હતી કે જે રીતે જે રોડ છે તે ખરાબ હાલતમાં છે, વારંવાર તંત્રને કહેવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. જ્યાં દોસ્તો, આ ગટર લાઈન છે ને ગટર લાઈન પરથી વિદ્યાર્થીઓ સવાર થાય છે. દીકરીઓ દીકરાઓ જે તુલિપ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણવા આવે છે એ ગટરની માથે ચડીને આવે છે. કે ક્યારેક તો એમના વાલીઓ છે એમને પડખામાં બેસાડીને આવે છે તો કોઈ હાથમાં લટકાવીને આવે છે. છતાં પણ દીવ પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. રોડ ક્યારે બનાવશે, સૌથી મોટો સવાલ છે. જો દીવ કલેક્ટર સાહેબ અમારો વિડીયો જોઈ રહ્યા હોય, અમારો અહેવાલ જોઈ રહ્યા હોય, કદાચ એમનો અંતરાત્મા જાગે તો તાત્કાલિક આ રોડનું કામ હાથ ધરે. વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં ઘણા લોકો સાથે મેં વાતચીત કરી છે, પરંતુ તેઓ અમારી સામે બોલવા તૈયાર નથી. પરંતુ એ કહી રહ્યા છે કે તંત્રના પેટનું પાણી હલાવો તમે, એ નહીં જાગે, એનો અંતરાત્મા જગાડો તમે. અને એટલા માટે અમે એનું કામ કરી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે આગળ જે કાદવ કીચડ જે ભરેલો છે પાણીથી ખાબોચિયું મોટું, એને એ પણ તંત્રને બતાવે. કદાચ તંત્ર અહીંયા પહોંચ્યું હોય કે ન પહોંચ્યું હોય ખબર નથી, પરંતુ કંઈક દ્રશ્ય આવા છે. હવે આમાંથી વિદ્યાર્થીઓ સવાર કઈ રીતે થઈને આવશે, વિદ્યાર્થીઓ આ પાણીમાંથી પસાર કઈ રીતે થઈને આવશે, એ સૌથી મોટો સવાલ છે. જે રીતે વિદ્યાર્થીઓ આ ગટર લાઇન છે, ગટર લાઇન પરથી પસાર થઈને આવે છે. વિદ્યાર્થીઓ ગઈકાલે અહીંયા પડી છે અને કોઈ જાનહાનિ થશે તો દીવ પ્રશાસન જવાબદારી લેશે કે નહીં, એ સૌથી મોટો સવાલ છે. વારંવાર વિદ્યાર્થીઓ અહીંયા જાય છે, વિદ્યાર્થીઓને ભણવા માટે જવું છે, પરંતુ સારો રોડ રસ્તા નથી. રોડ રસ્તા બને છે એમાં અમારો કંઈ વિરોધ નથી, પરંતુ એની ગતિ છે તે ઝડપી થવી જોઈએ. વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે જરાય સાંખી લેવામાં નહીં આવે, કારણ કે વિદ્યાર્થીઓ જ્યારે પડે છે, કદાચ એમને કંઈ વાગ્યું તો જવાબદારી કોણ લેશે, એ સૌથી મોટો સવાલ છે. અને જ્યારે વિદ્યાર્થીઓ અહીંથી પસાર થાય છે, આ દુર્ગંધ મારે છે, ત્યારે એના માનસ પર કેવી અસર થતી હશે એ દીવ પ્રશાસન થોડું વિચારી લે. દોસ્તો, નવાઈની વાત તો એ છે અને ખૂબ દુઃખની વાત પણ એ છે કે જ્યારે વિદ્યાર્થીઓ રિક્ષામાં બેસીને જ્યારે તુલિપ સ્કૂલમાં જ્યારે ઉતરે છે ત્યારે તેઓ વાડીઓની ગલીઓના રસ્તાઓમાંથી પસાર થાય છે. આ ખૂબ અંતે દુઃખદ વાત છે. વિદ્યાર્થીઓને મચ્છર કરડે છે, ગંદકીમાં પગ મૂકી મૂકીને આ સ્કૂલ સુધી પહોંચે છે. તો તંત્ર ક્યાં છે? અજાણ છે? અહીંના તલાટી શું કરે છે? અહીંના સરપંચ પ્રતિનિધિ શું કરે છે? અહીંનું ખાસ કરીને દીવનું પ્રશાસન શું કરે છે? એ સૌથી મોટો સવાલ છે. અમે કોઈને નીચું બતાવવા જરાય નથી માંગતા, પરંતુ વિદ્યાર્થીઓની જે મુસીબત છે, એમની વિદ્યાર્થીઓની જે વેદના છે એ તંત્ર સુધી પહોંચાડીએ છીએ કે તંત્ર હવે જાગે ને કામ કરે. વિદ્યાર્થીઓ જ્યારે ગલીઓમાંથી પસાર થઈ છે અને વાડીઓ, આ સ્કૂલને ફરતે વાડી આવે છે, વાડીઓની ગલીઓમાંથી વિદ્યાર્થીઓ છે તે સ્કૂલ સુધી પહોંચે છે. એ ખૂબ દુઃખની વાત છે. દોસ્તો, પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ખૂબ દયનીય છે, ખૂબ દુઃખદ છે. વિદ્યાર્થીઓ આ ખરાબ રોડ રસ્તામાંથી પસાર થઈને આવે છે. આ માટી છે, માટી ચીકણી બની ગઈ છે, ચાલવા જેવી પરિસ્થિતિ જરા પણ નથી. ગટરની ઉપર થઈને આવે છે તો કોક એમના વાલીઓ એમના બાળકોને પડખામાં લઈને આવે છે, કોક હાથમાં લટકાવીને આવે છે એમના બાળકોને. એ ખૂબ જ દુઃખદ વાત છે. દીવ પ્રશાસનને થોડીક એવી શરમ હોય તો આ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપે, આ રોડ રસ્તા ઉપર ધ્યાન આપે, કારણ કે પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. તંત્રને અહીંયા આવવું પડશે અને ત્યારબાદ પરિસ્થિતિનો ત્યાગ મેળવવો પડશે અને ત્યારબાદ કાર્યવાહી છે તે હાથ ધરવી પડશે.